હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય રામાપીર. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં વાત કરીએ રામદેવ રામાયણ ગ્રંથની તાકાત અને તેનો પરચો મળ્યો ખેમચંદ વાણિયાને, તેનો સંપૂર્ણ ઇતિહાસ. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. રામદેવ પીરના જે ચરિત્રો આપણે સાંભળીએ છીએ તે બધાનું વર્ણન છે રામદેવ રામાયણમાં. તો આ ગ્રંથની તાકાત શું છે અને તેનો પરચો ખેમચંદ વાણિયાને મળ્યો હતો. ખેમચંદ નામનો એક વાણિયો હતો. તેને ખૂબ મોટો વેપાર હતો અને ધન પણ ઘણું હતું, પણ ઘરમાં સંતાન નહીં. આ વાણિયો એ આપણે જે હેલો સાંભળીએ છીએ એ વાણિયાની વાત નથી, પણ બીજા વાણિયાની વાત છે. તેને સંતાનની ખોટ હતી. તે અંદરથી પ્રાર્થના ખૂબ કરે કે કોઈ આનો ઉપાય મળી જાય. તે દરરોજે દરરોજ એ જ પ્રાર્થના કરે કે કોઈ તો એવો ઉપાય મળે કે જેથી સંતાન પ્રાપ્ત થાય. ત્યારે તેને કોઈએ કહ્યું કે કોઈ સાધુ સંત પાસે જાઓ, તે આનો રસ્તો જરૂર બતાવશે. તે કોઈ સંત પાસે જાય છે તો સંતે કહ્યું કે તારે દીકરો જોતો હોય તો રામદેવજી મહારાજ આપે, તું રણુજા જા, ત્યાં જઈને માનતા કર, રામદેવજી મહારાજ તને જરૂર દીકરો આપશે. તમારા ભાગ્યમાં ન હોય તો પણ રામદેવજી મહારાજ દીકરો આપશે જ. ખેમચંદ વાણિયો ગયો રણુજા, એ પણ હાલીને, અને રામદેવજી મહારાજ આગળ જઈને કહ્યું, હે રામદેવજી, તું બધાની ઈચ્છા પૂરી કરવા વાળો હોય તો મારી એટલી જ ઈચ્છા છે કે મારે ત્યાં દીકરો આપ. એ દીકરો મોટો થાય, હાલવા જેવડો થઈ જાય ત્યારે હું મારા દીકરાને ચલાવીને રણુજા લઈ આવીશ. તે એવી માનતા કરીને પાછો આવી ગયો અને કોઈ આયુર્વેદાચાર્ય મળી ગયા હશે અને તેને રસ્તો બતાવ્યો હશે અને તેના કારણે ભગવાનની કૃપાથી તેને દીકરો થયો. અને એ દીકરો જ્યારે પાંચ વર્ષનો થયો અને હાલતા શીખી ગયો તો આ વાણિયો પાંચ વર્ષના દીકરાને લઈને અને લોકોને કહ્યું કે જેટલા લોકો મારી સાથે આવે તેની બધાની જમવાની વ્યવસ્થા મારી ઉપર, અને આખો સંઘ નીકળ્યો છે, જમવાની વ્યવસ્થા સાથે છે અને પૂરતું ધન પણ લીધું છે કે આપણે બધામાં દાન પૂર્ણ જ કરવું છે. પણ રસ્તામાં ધન લૂંટવા માટે લૂંટારા આવ્યા છે. લૂંટારાઓ ધન તો લૂંટી ગયા, પણ એનો દીકરો કોમળ અને સુંદર હતો, એને પણ લઈ ગયા અને આખા સંઘનું ધન લૂંટાઈ ગયું અને દીકરો પણ લૂંટાઈ ગયો.
આપણને થાય કે ધન તો લૂંટે, પણ આ દીકરો ઉપાડવાનું કારણ શું હશે? આવું શા માટે કર્યું હશે? આ લૂંટારાઓ અમુક સમયે બલિદાન આપે, એ જીવતા માણસનું બલિદાન આપે. અને આ દીકરો આવો કોમળ છે અને તેને કમળ પૂજા કરાવવાની હતી, એટલે મસ્તક ચડાવવાનું હતું. એ માટે આવો બાળક ક્યાંથી મળે? એટલે તેને બાળકને ઉપાડી લીધો. એ સમયે નારાયણ મુનિ, આ નારાયણ મુનિ એટલે બીજું કોઈ નહીં પણ રામદેવ રામાયણ ગ્રંથની જેને રચના કરી એ જ. આ નારાયણ મુનિ અને તેનો શિષ્ય રૂડો ભગત તે ત્યાં એક વૃક્ષ નીચે બેઠા હતા. એ સમયે આ લોકો તો ખૂબ રડતા હતા અને આર્તનાદ સાથે રડતા હતા કે ramdevji, આ તમારી જ પ્રસાદી હતી, હું આપના દરબારમાં આવતો હતો અને મારો જ દીકરો લૂંટાઈ ગયો, તો કાલ સવારે હું કોને મોઢું બતાવીશ? અને સૈનિકો પણ રડે છે કે અમે વાણિયાની સાથે હતા, અમે તેનું ધન તો ન બચાવી શક્યા, પણ અમે એના દીકરાને બચાવી ન શક્યા. અને આર્તનાદ સાથે બધા પોકાર કરી ઉઠ્યા છે. એ અવાજ નારાયણ મુનિ અને રૂડો ભગત જ્યાં હતા ત્યાં સંભળાયો અને તે આવ્યા છે. સૈનિકોને કહ્યું કે આજુબાજુમાં શોધો, ક્યાંક તો એ હશે જ. અને સિપાહીઓ ગયા છે તપાસ કરવા માટે. બાજુના ગામમાં ગયા, ત્યાં સિપાહીઓએ પૂછ્યું કે વાણિયાનો દીકરો કોઈ લઈ ગયા છે અને ધન પણ લૂંટાઈ ગયું છે. તો ગામ લોકોએ કહ્યું કે અહીંયા જંગલમાં એક માતાજીનું મંદિર છે, લૂંટારા બધું ધન લઈને ત્યાં જ જાય છે અને ક્યારેક ક્યારેક માતાજીને કમળ પૂજા પણ ચડાવે છે, પણ એ જગ્યા અંધારા પટવાળી અને અવાવરું જગ્યા છે. સિપાહીઓ અને રૂડો ભગત તે જગ્યાએ ગયા. તે અવાવરું જગ્યા હતી અને બધા બલિ ચડાવવાની તૈયારી જ કરતા હતા. ત્યાં આ લોકો ત્યાં પહોંચી ગયા અને લૂંટારાને થયું કે આટલા બધા માણસો છે, આપણને પકડી લેશે તો? અને લૂંટારા ભાગ્યા. પણ એમાંથી એક લૂંટારો હતો, એને થયું કે આ દીકરાની બલિ તો ન ચડાવી શક્યા, પણ આને મારી નાખું. અને એનું ગળું દબાવી નાખ્યું અને ભાગી ગયો. બધા સૈનિકોએ નજીક જઈને જોયું તો ત્યાં તો દીકરો મરી ગયો હતો. હવે શું કરવું? બધાએ તેને હાથમાં લીધો અને બીજે ક્યાંય રાખવા કરતાં સંતોના ચરણોમાં આને રાખવો જોઈએ. આ બધા જ્યાં લઈને આવ્યા, આ જોઈને ખેમચંદ વાણિયો તો બેભાન થઈ ગયો. તે આ જોઈ ન શક્યો. તેને એકને એક દીકરો હતો, આટલી માનતા પછી તેને દીકરો આવ્યો હતો અને એ પણ મરી ગયો.
આ જોઈને તે તો બેભાન થઈ ગયો. તેને સંતના ચરણમાં રાખી દીધો. બધાએ પ્રાર્થના કરી કે સંતના ચરણમાં તો માણસ જીવતો થઈ જાય, તમે કૃપા કરો. અને સંતે પ્રાર્થના કરી કે હે રામાપીર, આ તો મારી પરીક્ષા છે, આ મારી નહીં પણ આ તારી પરીક્ષા છે. આ નારાયણ મુનિએ ramdev ramayan નામનો ગ્રંથ લખ્યો હતો. તે તેની સાથે જ હતો. તેને કહ્યું કે હે રામદેવ પીર, તું સાક્ષાત આ ગ્રંથમાં પધાર્યો હોય તો આ ગ્રંથ આ બાળક માથે મૂકું છું. તું આમાં પધાર્યો હોય તો એનો પરચો એ છે કે આ બાળક જીવિત થઈ જાય. અને જેવો જ માથા ઉપર ગ્રંથ રાખ્યો એટલે બાળક ઊભો થઈ ગયો અને સંતના ખોળામાં બેસી ગયો. તો નારાયણ મુનિએ કહ્યું કે તું પહેલાં તારા બેભાન પિતાને જગાડ. અને બધાએ વાણિયાને જગાડ્યો અને આખી હકીકત જણાવી અને આ ગ્રંથની તાકાત વિશે પણ જણાવ્યું. જો આ ગ્રંથ અડાડવાથી મારો દીકરો જીવિત થતો હોય, જો આ ગ્રંથમાં આટલી તાકાત હોય તો આમાં રહેલા ચરિત્રમાં કેટલી તાકાત હશે? એમાં રહેલા રામદેવજીના ચરિત્રો જો આપણને અડી જાય તો આપણે કેટલા પવિત્ર બની જઈએ. જય રામાપીર, જય દ્વારકાધીશ.